જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો આજે એક Splendour લઈને આવ્યા છીએ, એ પણ હીરોનું Splendor પ્લસ પોલીસ પટ્ટામાં તમે જોઈ શકો છો. આ Splendour વેચવાનું છે, પોલીસ પટ્ટો હીરો Splendor છે. તમે વિડીયોમાં કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. વન ઓનર ગાડી લઈને આવ્યા છીએ, એકદમ સાચવેલી ગાડી છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. એન્જિન પાવરફુલ રહેશે, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ટાયર બંને નવા છે, એન્જિન પાવરફુલ છે, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. તેમજ સેલવાળું Splendour છે. તમારે જો Splendour ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો આ મોડલ વિશે જણાવી દઉં તો આ સ્પ્લેન્ડરનું મોડલ છે 2017નું મોડલ અને વન ઓનર Splendor, એક જ માલિકે ચલાવેલું હીરો Splendor છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો તમારે આ Splendour ખરીદવું હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. માલિકના નંબર, આ સ્પ્લેન્ડરની કિંમત, Splendour રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. મોડલ 2017નું મોડલ છે, સાચવેલી ગાડી તમે વિડીયોમાં જોઈ શકો છો. એન્જિન પાવરફુલ છે. મિત્રો આવી સસ્તી ગાડી તમને આખા ગુજરાતમાં ક્યાંય જોવા નહીં મળે. તેમજ તમારે જો ગાડી ખરીદવી હોય અને તમારે ઓનલાઈન બુકિંગ કરાવવું હોય તો તમે ઓનલાઈન પણ બુકિંગ કરાવી શકો છો અને બેઠા પણ તમે ગાડી મંગાવી શકો છો. 2017નું મોડલ, વન ઓનર ગાડી. મિત્રો તમારે આ હીરોનું Splendour ખરીદવું હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો રૂબરૂમાં તમને પ્રોપર ગારિયાધાર જોવા મળી રહેશે. તમારે જો આ Splendour ખરીદવાનું હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય, જોવા જવાનું થાય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે રૂબરૂ જઈ તમે ગાડી ખરીદી શકો છો. ટાયર બંને નવા, એન્જિન પાવરફુલ છે, સાચવેલી ગાડી છે. જો મિત્રો તમારે હીરોનું Splendour ખરીદવું હોય અને માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ સ્પ્લેન્ડરના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને નંબર મળશે. 9313013601 તે સ્પ્લેન્ડરના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી શકો છો અને સ્પ્લેન્ડરની વધુ માહિતી મેળવી શકો છો. તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. 2017નું મોડલ અને વન ઓનર છે. કિંમત વિશે વાત કરું તો કિંમત ખાલી 33,000 રૂપિયામાં. મિત્રો આ 33,000 રૂપિયામાં જ આ સેલવાળું Splendour વેચી દેવાનું છે. 2017નું મોડલ છે, ફૂલ જવાબદારી સાથે આ Splendour આપી દેવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો તમારે આ Splendour ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ Splendour લઈ શકો છો. તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. વિડીયોના નીચે જ માલિકના નંબર મળશે, તમે તે ભાઈને ફોન કરીને રૂબરૂ તમારે જવાનું રહેશે. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો આ વોટ્સએપ નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.